એક મહિના થતા વાસાવડ ગામની સીમમાં દીપડો ફેરા મારતો હતો અને અમારા સીમમાં મજૂર વાસાવડ ગામમાં આજુબાજુના ગામમાં બધે દીપડાનો ભય હતો અને અમારી પાડીનું મારણ કરેલ હતું અને બાજુના ખંભાળિયા મહેતા ખંભાળિયા ગામે રોજનું મારણ કરેલું હતું અને અમે ગોંડલ તાલુકાની ટીમ ફોરેસ્ટ ખાતાની ટીમને જાણ કરી તો તે લોકો બે ત્રણ દિવસ તા ખૂબ સખત મહેનત કરી અને રાત દિવસ એક કરીને અમારે ગામમાંથી આજે પિંજરા દીપડાને પિંજરે પૂરીને અમને ખેડૂને રાહતની લાગણી અનુભવી છે અમારે મજૂરમાં અને અમારે ખેતીવાડીના ખેડૂને બધાને ભયનો માલ હતો અને આજે આ સાહેબો બધા આવી અને અમારા અમારે અમારી વાડીએ દીપડાનું પિંજરામાં પૂરી અને અમને રાહતની લાગણી અનુભવી છીએ ગોંડલ તાલુકાના વાસાવળ ગામ લીલાખા મેતા ખંભાળિયા અને કેસવાળાને સીમ વિસ્તારમાં અવારનવાર દીપડાના આંકા ફેરા હોય જે બાબતે અમને તારીખ પંદર ત્રણ બે હજારના વાસાવર સરપંચની લેખિતમાં રજૂઆત આવેલી હોય જે અનુસંધાને આરએફ સાહેબની સૂચનાથી ગત રાત્રિએ અમે પાંજરું ગોઠવતા ગતરાત્રિએ સાડા નવ કલાકે દીપડો પાંજરામાં કેદ થયેલ છે અને જે ગોંડલ તાલુકાના લીલાખા ગામે પણ એક બકરાનું મારણ કરેલું વાસાવડ ગામે પણ ગાયનું મારણ કરેલું અને મહેતા ખંભાળિયા ગામે પણ એક નીલ ગાયનું મારણ કરતું જે ધ્યાને લઈ અવારનવાર ખેડૂતોમાં અને લોકોમાં ભયનો માહોલ હોય તેથી આરએફઓ સાહેબ અને સરપંચશ્રીની રજૂઆત ધ્યાને લઈ અને ટ્રેસ કરી અને ગત રાત્રિના સાડા નવ કલાકે દીપડાને રેસ્ક્યુ કરેલ છે રેસ્ક્યુ કરેલ દીપડાને હાલ અમારી રામપરા સેન્ચુરીની મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક તપાસણી કરી માઇક્રોચી બિહારી અને જંગલ વિસ્તારમાં ફરીથી મુક્ત કરવામાં આવશે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો